જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તારીખ બે માર્ચ બે હજાર ત્રેવીસ ફાગણ મહિનાની શુક્લ પક્ષની અગિયારસ અને ગુરુવાર છે. ફાગણ મહિનાની સુદ પક્ષની એકાદશી, જેને આમલકી એકાદશી કહે છે. આજનો દિવસ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. કહેવાય છે કે એકાદશીનું આ વ્રત કરવાથી એક હજાર ગાયના દાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. ઘરમાં સુખ શાંતિ રહે છે અને દરેક શુભ મનોકામના પૂર્ણ થાય છે. આ વખતે એકાદશીની વૃદ્ધિ તિથિ હોવાથી એકાદશી ગુરુવાર અને શુક્રવારે એમ બે દિવસ રહેશે. હિન્દુ પંચાંગ અનુસાર ફાગણ માસના શુક્લ પક્ષની એકાદશીની તિથિનો પ્રારંભ આજે તારીખ બે માર્ચ ગુરુવારે સવારે છ વાગે ઓગણચાલીસ મિનિટથી શરૂ થઈ ગયો છે, જે પૂર્ણ થશે ત્રણ માર્ચ શુક્રવારે સવારે નવ કલાક એક મિનિટે. આમ ઉદયતિથિ અનુસાર એકાદશીનું વ્રત, પૂજન, ઉપવાસ કરવાનું રહેશે આવતીકાલે ત્રણ માર્ચ બે હજાર ત્રેવીસ શુક્રવારે. આમ આજે અને કાલે એમ બે દિવસ એકાદશીની તિથિ છે, પરંતુ વ્રત, પૂજા અને ઉપવાસ કરવાનું રહેશે કાલે. તો મિત્રો, આ વિડીયોમાં આમલકી એકાદશી વ્રતની પૂજા કેવી રીતે કરવી, આ દિવસનું મહાત્મ્ય તથા એકાદશીના દિવસે એવા કયા ઉપાયો કરવા જે કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે, માતા લક્ષ્મીનો વાસ થાય તથા આમલકી એકાદશીનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, આમલકી એકાદશીના દિવસે આમળાનું વિશેષ મહત્વ હોય છે. કહેવાય છે કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા આમળાના વૃક્ષ નીચે કરવામાં આવે તો તેને મોક્ષ અને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે, કારણ કે આમળાના વૃક્ષને આદિ વૃક્ષ કહેવામાં આવે છે. માટે બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ આમળાના વૃક્ષની પણ ઉત્પત્તિ કરી હતી. આથી આમળાના વૃક્ષને દેવ વૃક્ષ પણ કહે છે, જેમાં દેવતાઓનો વાસ હોય છે. અને બીજી એક કથા એવી છે કે મા લક્ષ્મીના આંસુ પૃથ્વી પર પડ્યા અને ત્યાં આમળાના વૃક્ષની ઉત્પત્તિ થઈ. આમ આમળાના વૃક્ષમાં માતા લક્ષ્મીનો વાસ હોવાથી આ દિવસે આમળાના વૃક્ષની પૂજા કરવી તથા ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા આમળાના ફળથી કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આથી જ આ દિવસે આમળાના વૃક્ષનું પૂજન કરવું, આમળાનું ઉપટન કરવું, આમળાના જળથી સ્નાન કરવું, આમળાનું પૂજન કરવું, આમળાનું ભોજન કરવું અને આમળાનું દાન કરવું જોઈએ. આમ કરવાથી ભગવાન શ્રી હરિની કૃપા માતા લક્ષ્મી સાથે પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતું આમલકી એકાદશીનું મહાત્મ્ય. હવે સાંભળશું આમલકી એકાદશી વ્રતની પૂજન વિધિ. આમલકી એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો.
ઘરના મંદિરમાં પ્રથમ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી, ઈષ્ટદેવની પૂજા કરવી તથા ભગવાન શ્રી હરિ વિષ્ણુની માતા લક્ષ્મી સાથે પૂજા કરવી. શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ હોય તો પંચામૃત, શુદ્ધ જળ, ગંગાજળથી સ્નાન કરાવવું. જો ફોટો કે છબી હોય તો ગંગાજળના છાંટા નાખી પવિત્ર કરવી. જો ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ કે ફોટો કે છબી ન હોય તો શ્રી હરિ વિષ્ણુના કોઈ પણ સ્વરૂપ, જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપ કે પછી લડ્ડુ ગોપાલની મૂર્તિની પણ પૂજા કરી શકાય. પૂજામાં અબીલ, ગલાલ, ચંદન, પુષ્પ ચડાવવા. ભગવાન શ્રી હરિ વિષ્ણુ પીતાંબરધારી કહેવાયા, તેમને પીળો રંગ અતિપ્રિય છે. આથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજામાં પીળા પુષ્પ, પીળા વસ્ત્ર અર્પણ કરવા. ધૂપ દીપ કરી નૈવેદ્ય ધરાવવું. દૂધ, દહીં, ઋતુના ફળ અને પીળા રંગની મીઠાઈ ધરાવવી. આ એકાદશીના દિવસે આમળાનું ખૂબ જ મહત્વ હોય છે. આથી આમળામાંથી બનેલી મીઠાઈ કે પછી આમળાનું ફળ ધરાવવું. આ દિવસે આમળાના વૃક્ષની પૂજા કરવાનું મહાત્મ્ય છે. આમળાના વૃક્ષની પૂજા કરવી શક્ય ન હોય તો ભગવાનના નૈવેદ્યમાં આમળાનું ફળ ધરાવવું, જે આમળાના વૃક્ષની પૂજા કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે. આ રીતે પૂજા કર્યા બાદ વિષ્ણુ સહસ્ત્ર નામ, શ્રીમદ ભાગવદ્ ગીતા, કનકધારા સ્તોત્ર આદિના પાઠ કરવા. આ દિવસે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી, માતા તુલસીની પૂજા કરવી, તુલસી ક્યારે જળ ચડાવી શાલિગ્રામની પૂજા કરવી, શાલિગ્રામને જળ અર્પણ કરી ચંદનનું તિલક કરવું, શુદ્ધ ઘીનો દીવો કરવો. એકાદશીના દિવસે તુલસીની પૂજા જરૂર કરવી, કારણ કે ભગવાન શ્રીહરિને તુલસી અતિ પ્રિય છે. આથી આ દિવસે તુલસીની પૂજા કરવાથી શ્રીહરિ વિષ્ણુ અતિ પ્રસન્ન થશે અને જ્યાં શ્રીહરિ વિષ્ણુની પ્રસન્નતા હશે ત્યાં મા લક્ષ્મી પ્રસન્ન વદે સ્થાયી નિવાસ કરશે. તથા આ એકાદશીના દિવસે ભગવાન શ્રીહરિ વિષ્ણુની કૃપા મેળવવા માટે વ્રત, પૂજા, ઉપવાસની સાથે કેટલાક ઉપાયો કરવાથી ભગવાન શ્રીહરિ વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થશે. યશ, ધન અને સંપત્તિનો ઘરમાં વધારો થશે, ધંધામાં પ્રગતિ થશે, ઘરમાં બરકત આવશે. તો મિત્રો, હવે જોઈએ આમલકા એકાદશીના દિવસે કયા ઉપાયો કરવા. મિત્રો, એકાદશીના દિવસે આમળાના વૃક્ષનું વિશેષ મહત્વ છે. આ દિવસે આમળાના વૃક્ષની વિશેષ પૂજા કરાય છે તથા આ દિવસે ઘરે આમળાનો છોડ રોપવાથી દરેક કાર્યમાં પ્રગતિ થાય છે, ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે. આ દિવસે આમળાનો છોડ રોપી નિત્ય પાણી સીંચવું. જેમ આમળાનો છોડ વધતો જશે તેમ ઘરની બરકતમાં વધારો થશે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુને એકવીસ તાજા ફૂલોની માળા અર્પણ કરવી તથા દૂધની બનાવેલી મીઠાઈ ધરાવવી. આમ કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની સાથે માતા લક્ષ્મી પ્રસન્ન થશે.
કારણ કે માતા લક્ષ્મીને દૂધની બનેલી મીઠાઈ જેમ કે ખીર, હલવો, શીરો, પેંડા વગેરે વધારે પ્રિય છે. આથી આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુને દૂધની બનાવેલી મીઠાઈ ધરવાથી શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રસન્ન થશે. જીવનના દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે. આ એકાદશીના દિવસે આમળાનું વિશેષ મહત્વ હોય છે. આથી આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુને આમળા અર્પણ કરવામાં આવે છે અને પ્રસાદના રૂપમાં તેનું સેવન કરવામાં આવે છે. આમ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ભક્તની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ દિવસે દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે, સંપત્તિ મેળવવા માટે સ્નાન કર્યા પછી વિધિ વિધાનથી શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવી. આ પૂજામાં માતા લક્ષ્મીને એક નાળિયેર અર્પણ કરવું. પૂજા કર્યા પછી આ નાળિયેર પીળા કપડામાં બાંધી તેને ઘરના પૂજા કરવાના સ્થળ પર અથવા તો જ્યાં ધન રાખતા હોય તે તિજોરીમાં મૂકી દેવું. આમ કરવાથી ઘરમાં ધનધાન્યના ભંડાર ભરેલા રહેશે. ઘરમાં ક્યારેય પૈસાની અછત નહીં આવે. તથા આ દિવસે આમળાની પૂજા કરી જળ અર્પણ કરવું. જળ ચડાવીને જે ભીની માટી હોય તે માટીથી કપાળ પર તિલક કરવું. આમ કરવાથી જીવનની દરેક સમસ્યા દૂર થઈ જશે. ધંધામાં આવી રહેલી તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જશે. જો નોકરી કે ધંધામાં સફળતા નથી મળતી અને લગ્ન કે વિવાહ આડે બાધા આવી રહી છે, તો એકાદશીના આ દિવસે આમળાના ઝાડના મૂળ પાસે થોડો ખાડો કરી તેમાં સાકરના સાત ગાંગડા દાટી દેવા. આમ કરવાથી સગાઈ કે લગ્ન આડે આવી રહેલી બાધા દૂર થઈ જશે અને તાત્કાલિક સગાઈ થવાના યોગ બનશે. આ દરેક ઉપાયો કરવાની સાથે એકાદશીના દિવસે યથાશક્તિ દાન દક્ષિણા કરવી, ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કૂતરાને રોટલી ખવડાવવી, પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, જરૂરિયાતમંદ લોકોને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી, ભૂખ્યા ગરીબ બાળકોને ભોજન જમાડવું. આ દરેક કાર્ય કરવાથી જીવનમાં સુખ શાંતિ આવશે. દરેક કાર્યમાં સિદ્ધિ હાંસલ થશે. મનની મનોકામના પૂર્ણ થશે. આ રીતે એકાદશીનું વ્રત કરી દ્વાદશીના દિવસે પારણા કરવા. દ્વાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી મંદિરે અથવા તો બ્રાહ્મણના ઘરે જઈ કાચા સીધાનું દાન કરવું અથવા તો જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુઓ અર્પણ કરવી. આમ કરવાથી ગ્રહદોષ બાધા દૂર થશે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે. એકાદશીની તિથિ ભગવાન શ્રીહરિ વિષ્ણુને અતિ પ્રિય છે. આથી એકાદશીના દિવસે શ્રીહરિની કથા સાંભળવી, વાંચવી, હરિકીર્તન કરવા વગેરે કાર્યો એકાદશીના દિવસે કરવા. એકાદશીના દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં, કોઈનું અપમાન કરવું નહીં, કોઈને કટુ વચન ન કહેવા.
એકાદશીના દિવસે અન્ન નહીં ખાવું, કારણ કે શાસ્ત્રોમાં કહ્યું છે કે પૃથ્વી પરના દરેક પાપ એકાદશીના દિવસે અન્નમાં આવીને વસે છે. આથી એકાદશીના દિવસે અન્ન ન ખાવું, ઉપવાસ કે ફળાહાર કરવો. પરંતુ જેમણે એકાદશીનું વ્રત કરવું છે તે ઉપવાસ કે ફળાહાર કરવા સમર્થ નથી, તો તેમણે ત્રણ ટાઈમ સાત્વિક ભોજન લઈને પણ ઉપવાસ કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત કરી શકે છે. તો એ માટે તેમણે એકાદશીના દિવસે મન અને વાણીથી પવિત્ર રહેવું. એકાદશીના દિવસે ભાત ન ખાવા, દિવસના સૂવું નહીં. તામસી પદાર્થ જેવા કે કાંદા, લસણ વગેરેનો ભોજનમાં ઉપયોગ ન કરવો. માત્ર શુદ્ધ અને સાત્વિક ભોજન કરીને એકાદશીના દિવસે આહાર લઈને પણ શુદ્ધ અને પવિત્ર મનથી એકાદશી કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત કરી શકે છે. તથા આ દિવસે વ્રતની કથા જરૂર સાંભળવી. કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જેટલું મહત્વ વ્રત, પૂજા, ઉપવાસ કર્યાનું છે તેટલું જ મહત્વ વ્રતની કથા સાંભળવાનું છે, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતું એકાદશી વ્રતનું મહાત્મ્ય, પૂજન વિધિ, આ દિવસે કરવાના ઉપાયો. અને હવે સાંભળશું આમલકી એકાદશી વ્રતની સુંદર કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. માધાંત બોલ્યા, હે વશિષ્ઠજી, જો તમે મારા પર પ્રસન્ન છો તો એવા વ્રતની કથા કહો કે જેનાથી મારું કલ્યાણ થાય. મહર્ષિ વશિષ્ઠજી બોલ્યા, હે રાજન, બધા જ વ્રતોમાં ઉત્તમ અને અંતમાં મોક્ષ દેનાર આમલકી એકાદશીનું વર્ણન કરું છું. આ ફાગણ માસના શુક્લ પક્ષમાં આવે છે. આ વ્રતના ફળથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ વ્રતનું પુણ્ય એક હજાર ગોદાનના ફળ બરાબર છે. આ અંગે હું તમને એક પૌરાણિક કથા કહું છું, તે ધ્યાનપૂર્વક સાંભળો. વૈદિક નામનું એક સુંદર નગર હતું. આ નગરમાં બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય, શૂદ્ર ચારેય વર્ણ આનંદપૂર્વક રહેતા હતા. નગરમાં સદૈવ વેદ ધ્વનિ ગુંજતો. એ જગ્યાએ પાપી, દુરાચારી, નાસ્તિક કોઈ ન હતું. એ નગરમાં ચૈત્રરથ નામનો ચંદ્રવંશી રાજા રાજ્ય કરતો હતો. એ રાજ્યમાં કોઈ પણ દરિદ્ર તથા કંજૂસ ન હતા. બધા વિષ્ણુ ભક્ત હતા. ત્યાંના બધા નિવાસી વૃદ્ધથી બાળક સુધીના દરેક એકાદશીનું વ્રત કરતા. એક સમયે ફાગણ માસના શુક્લ પક્ષ આમલા નામની એકાદશી આવી. આ દિવસે રાજાથી લઈને પ્રજા સુધી, વૃદ્ધથી બાળક સુધી બધાએ હર્ષ સહિત એ એકાદશીનું વ્રત કર્યું. રાજા પોતાની પ્રજા સાથે મંદિરમાં આવીને કુંભ સ્થાપન કરીને ધૂપ, નૈવેદ્ય, પંચરત્ન, ક્ષત્ર આદિથી ધાત્રીનું પૂજન કરવા લાગ્યા. તેઓ બધા ધાત્રીની આ પ્રકારે સ્તુતિ કરવા લાગ્યા કે હે ધાત્રી, તમે બ્રહ્મ સ્વરૂપ છો. તમે બ્રહ્માજી દ્વારા ઉત્પન્ન થયા છો.
સમસ્ત પાપોને નષ્ટ કરનાર છો. તમને નમસ્કાર છે. હવે તમે મારો અધૈર્ય સ્વીકાર કરો. તમે શ્રી રામચંદ્રજીના દ્વારા સન્માનિત છો. હું તમને પ્રાર્થના કરું છું, મારા સમસ્ત પાપોનું હરણ કરો. એ દેવાલયમાં રાત્રિએ બધાએ જાગરણ કર્યું. રાત્રિના એ સમયે એક શિકારી ત્યાં આવ્યો. તે મહાપાપી તથા દુરાચારી હતો. પોતાના કુટુંબનું ભરણ પોષણ તે જીવ હિંસાથી કરતો. તે ભૂખ તરસથી અત્યંત વ્યાકુળ હતો. થોડું ભોજન મળવાની ઈચ્છાથી મંદિરના એક ખૂણામાં બેસી ગયો. તે જગ્યાએ બેસીને તે વિષ્ણુ ભગવાનની કથા તથા એકાદશી મહાત્મ્ય સાંભળવા લાગ્યો. આ રીતે શિકારીએ આખી રાત અન્ય લોકોની સાથે જાગરણ કરી વિતાવી. પ્રાતઃકાળ થતાં બધા પોતપોતાના ઘરે ગયા. થોડો સમય વીતતા તે શિકારીનું મૃત્યુ થયું. તેનો આમલકી એકાદશીના વ્રત અને જાગરણના પ્રભાવથી એક રાજાને ત્યાં તેનો જન્મ થયો. તેનું નામ બસુરથ રાખ્યું. મોટો થયો ત્યારે તે ચતુરંગીણી સેના સહિત ધનધાન્યથી યુક્ત થઈને એક સહસ્ત્ર ગ્રામનું પાલન કરવા લાગ્યો. તે તેજમાં સૂર્ય સમાન, ક્રાંતિમાં ચંદ્ર સમાન, વીણામાં વિષ્ણુ ભગવાનના સમાન અને ક્ષમામાં પૃથ્વીના સમાન હતો. તે અત્યંત ધાર્મિક, સત્યવાદી, કર્મવીર અને વિષ્ણુ ભક્ત હતો. તે પ્રજાનું સમાન ભાવથી પાલન કરતો. તે સદૈવ યજ્ઞ કરતો. દાન આપવું તેનું નિત્ય કર્તવ્ય હતું. એક દિવસ રાજા શિકાર કરવા વનમાં ગયો. તે વનમાં રસ્તો ભૂલી ગયો અને દિશા જ્ઞાન ન હોવાના કારણે વનમાં વૃક્ષ નીચે સૂઈ ગયો. એ સમયે ડાકુ ત્યાં આવ્યા અને રાજાને એકલા જોઈને મારો મારો કહીને તૂટી પડ્યા. તે ડાકુઓ કહેવા લાગ્યા કે આ દુષ્ટ રાજાએ અમારા માતા પિતા, પુત્ર પૌત્ર આદિ સંબંધીઓને માર્યા છે તથા દેશ નિકાલ કર્યા છે, તેથી આને હવે અવશ્ય મારવો જોઈએ. આવું કહીને તે ડાકુ રાજાને મારવા લાગ્યા અને તેના પર અસ્ત્ર શસ્ત્રનો પ્રહાર કરવા લાગ્યા. તે અસ્ત્ર શસ્ત્ર રાજાના શરીર પર પડતા જ નષ્ટ થઈ જતા. રાજાને તે પુષ્પો સમ લાગતું. જ્યારે તે ડાકુઓના અસ્ત્ર શસ્ત્ર દ્વારા તેના પર પ્રહાર કરવા લાગ્યા, જેનાથી તેઓ મૂર્છિત થઈ ગયા. એ સમયે રાજાના શરીરમાંથી એક દિવ્ય દેવી પ્રગટ થઈ. એ દેવી અત્યંત સુંદર વસ્ત્રો તથા આભૂષણોથી અલંકૃત હતી. તેની ભ્રમરો ત્રાસી હતી. આંખમાંથી લાલ લાલ અગ્નિ નીકળતો હતો. એ સમયે તે કાળના સમાન પ્રતીતિ થતી હતી. તે ડાકુઓને મારવા દોડી અને સમસ્ત ડાકુઓને મારી નાખ્યા. જ્યારે રાજા જાગ્યા ત્યારે એ ડાકુઓને મરેલા જોઈ વિચારવા લાગ્યો કે આ શત્રુઓને કોણે માર્યા? આ વનમાં મારું કોણ હિતેષુ છે? ત્યારે રાજા એવો વિચાર કરતો હતો ત્યારે આકાશવાણી થઈ, હે રાજન, આ સંસારમાં વિષ્ણુ ભગવાનના સિવાય તારી કોણ રક્ષા કરી શકે? રાજા પોતાના નગરમાં પાછો ફર્યો અને સુખપૂર્વક રાજ્ય કરવા લાગ્યો.
મહર્ષિ વશિષ્ઠજી બોલ્યા, હે રાજન, આ બધો આમલકી એકાદશીના વ્રતનો પ્રભાવ હતો. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
તો મિત્રો,
આ હતી આમલકી એકાદશી વ્રતની કથા, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. અનેક જન્મના પાપ નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે વૈકુંઠમાં તેનો વાસ થાય છે. મિત્રો, મનુષ્યના પાપ પુણ્યનો, સ્વર્ગ નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત ઉપવાસ કરવા સૂચન કરેલું છે. તેમાં એકાદશી વ્રતનું મહાત્મ્ય ખૂબ જ મોટું છે. દર મહિને બે એકાદશી આવે છે. વર્ષની ચોવીસ એકાદશી, દર અધિક મહિને બે એકાદશી, એમ કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે. આ દરેક એકાદશીનું મહત્ત્વ ખૂબ જ વધારે છે. જે લોકો બીજું કોઈ વ્રત, પૂજા, ઉપવાસ નથી કરી શકતા તો તેમણે એકાદશીનો ઉપવાસ, વ્રત, પૂજા જરૂર કરવું જોઈએ, કારણ કે એકાદશીની તિથિ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુની અત્યંત પ્રિય તિથિ છે. આથી એકાદશીની તિથિએ વ્રત, પૂજા, ઉપવાસ કરવાથી શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત થશે. તેના ઘરમાં અન્ન અને ધનના ભંડાર ભરેલા રહેશે. ઘર સુખ સમૃદ્ધિથી છલકાતું હશે. સંતતિ અને સંપત્તિની ખોટ તેને ક્યારેય નહીં આવે. ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે પાંચ અનુષ્ઠાનમાંથી કોઈ પણ એકનું અનુષ્ઠાન મનુષ્ય જો કરે તો તેને યશ, કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું છે માતા પિતાની સેવા, બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલી પતિની સેવા, ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ રાખવો, ક્યારેય તારું મારું ન કરવું, ચોથું છે મિત્રનો દ્રોહ કદી ન કરવો અને પાંચમું છે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા અર્ચના કરવી. આથી દરેકે જો શક્ય હોય તો એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી આમલકી એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય, આ દિવસે કરવાના ઉપાય અને આમલકી એકાદશી વ્રતની સુંદર કથા, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.